સાબરકાંઠાના વડાલીમાં સગર પરિવારનો સામૂહિક આપઘાત.
સાબરકાંઠાના વડાલીમાં ગતરોજ સગર પરિવારે સામૂહિક આપઘાત કરવાના પ્રયાસમાં પતિ પત્નીના મોત થયા છે, તેમજ હજુ ત્રણ લોકો બાળકો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ત્યારે આજે સમગ્ર સમાજ પીડિત પરિવારના બહાર આવ્યો હોય તેમ વડાલી પોલીસ મથકમાં એકઠો થઈ ન્યાયની અપેક્ષાઓ ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપવા મુદ્દો જિલ્લામાં ભરમાં ટોક ઓફ the town બન્યો છે. સાથોસાથ સમાજે તેમના પરિવાર અને પતિ પત્નીના મૃતદેહને પોલીસ મથકે સાથે રાખી આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. સાબરકાંઠા વડાલીમાં ફરી એકવાર વ્યાજના વીસ ચક્રએ સગર પરિવાર ઉપર જાણે કે કાળ બની મંડરાયો હોય તેમ સામૂહિક આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે. તેમ સ્થાનિકોએ આજે વડાલી પોલીસ મથકમાં ઘેરાવો કરી ચોવીસ કલાકમાં આરોપીઓને ઝડપી લેવા રજૂઆત કરી છે. બે વર્ષ અગાઉ વડાલીમાં વ્યાજખોરોના પગલે ચૌધરી પરિવારના યુવકે આપઘાત કર્યો, જેના પગલે સમગ્ર જિલ્લા સહિત વડાલીમાં ઘેરા પ્રત્યાઘાત સર્જાયા હતા. જોકે આજે ફરી એકવાર વડાલીમાં વ્યાજના ચક્રમાં સગર પરિવાર ફસાયા હોવાના આક્ષેપ સાથે સામાજિક અગ્રણીઓ સહિત મહિલાઓ, પુરુષો સાથે હજારોની સંખ્યામાં લોકો પોલીસ મથકમાં એકઠા થયા હતા. તેમજ ન્યાય નહીં મળે ત્યાં સુધી પોલીસ સ્ટેશનમાં જ રહેવા મક્કમ બન્યા હતા. તેમજ તાત્કાલિક ધોરણે જે કોઈ વ્યાજખોરના ત્રાસથી સામૂહિક આપઘાત કરવા સુધીના પ્રયાસો થયા છે ત્યાં તાત્કાલિક ધોરણે ન્યાયની માંગ કરી છે. તેમજ આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલવા રજૂઆત કરાઈ છે. અહેવાલ Maa News જીતેન્દ્ર સોલંકી, સાબરકાંઠા.